નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજે સવારે વિજાપુરથી વિસનગર રોડ પર જતા ભાવસોર બસ સ્ટેશનની સામેની સાઈડે કહી શકાય કે એક અકસ્માત સર્જાયો છે, જેમાં ચાલક જે અર્ટિકા ગાડી હતી, જેમાં અર્ટિકા ગાડીના જે ચાલક હતા પટેલ કલ્પેશભાઈ ભીખાભાઈ, રહે સુકૂન સોસાયટી સોળ નંબરના મકાનમાં, જેમનું કહી શકાય કે જે ગાડી ચલાવતા હતા તે દરમિયાન એક હૃદય હૃદયરોગનો હુમલો આવ્યો અને જેથી લઈને જે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા તેઓ જે રોડ સાઈડ પરથી ગાડી નીચે ઉતારતા, જેમાં એક એક્ટિવા પર નીચે આવી ગઈ હતી. જોઈ શકો છો અકસ્માત સર્જાયો છે, પરંતુ જે કલ્પેશભાઈને કહી શકાય કે એટેક આવ્યા હોવાનું કારણ હાલ તો આ જાણવા મળ્યું છે. કલ્પેશભાઈનું દુઃખદ અવસાન થયું છે અને તેઓને કહી શકાય હાલમાં ટીબી હોસ્પિટલ ખાતે તેમની સબ મૂકવામાં આવી છે, બોડી મૂકવામાં આવી છે.
જમ્પ ના મારીને હોમગાર્ડ મૂકવા પડી.
હા, પોલીસ હા
અહીંયા બાજુમાં સરદાર સ્કૂલ છે નજીકમાં, બાળકોનું આવવા જવાનું રેગ્યુલેશન વધારે છે, એટલે અહીંયા ચોકડી પર છે. એક ભાવસોર ગામમાં રોડ જાય છે, એક શિવ રેસિડેન્ટ બાજુ સ્નેહકુંજ બાજુ જાય છે અને એક ટીબી રોડ જાય છે અને એક મોતીપુરા, એટલે ચોકડી પર ત્યાં હોમગાર્ડની બે જરૂર છે ને જમ્પની ખાસ જરૂર પડે અહીંયા.
ચોક્કસથી જાણી શકીએ છીએ કે અકસ્માત થયો છે. હાલ તો એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જેમાં કહી શકાય કે સુકુંટુમાં રહેતા સોળ નંબરમાં રહેતા કલ્પેશભાઈ ભીખાભાઈ પટેલનું મોત થયું છે. જાણવા મળી રહ્યું છે કે હાર્ટ એટેક આવ્યું હતું ચાલુ ગાડીએ, પરંતુ આ અકસ્માતની જે ઘટના જોઈ શકો છો, જે રીતે એક્ટિવા છે તે એક ગાડીના નીચે ફસાઈ ગઈ છે અને ગાડી બી પડી છે. જોઈ શકો છો જે ભાવસોર પાટિયા નજીક જે કહી શકાય અકસ્માત સર્જાયો, પરંતુ એટેક આવ્યા સમયના દરમિયાનમાં અકસ્માત સર્જાયો છે. આવા અકસ્માત ના બને એના માટે સ્થાનિક લોકો, વેપારીઓ છે, સ્થાનિક જનતા છે, પ્રજા છે, તેઓ માંગ કરી રહ્યા છે કે કોઈક તંત્ર દ્વારા અહીંયા સામેની સાઈડ જોઈ શકો છો ત્યાં સ્પીડ બ્રેકર લાગે, જેથી લઈને અકસ્માત અટકે અથવા તો કોઈ એવી વ્યવસ્થા કરવામાં આવે, બેરિકેડની વ્યવસ્થા કરવામાં આવે. સામે જ રેસિડેન્સી આપ જોઈ શકો છો, સામે અહીંયા બી એ સ્કૂલ આવેલી છે, સરદાર પબ્લિક સ્કૂલ છે. એટલે કહી શકાય કે આ જે રસ્તો જે છે, જે માર્ગ જે છે, બિલકુલ એક વિસનગર રોડ પર જઈ રહ્યો છે કે ટ્રાફિકને અનુલક્ષીને જોવા જઈએ તો જે માર્ગ જે છે અકસ્માત સર્જાય છે. અહીંયા લોકોનું કહેવાય છે કે કહેવું કહેવા પ્રમાણે કે અહીંયા વારં વારે ઘડી અકસ્માત સર્જાય છે, પરંતુ આજે જે અકસ્માત સર્જાયો છે, તહેવાર છે, જન્માષ્ટમીના પર્વ ચાલી રહ્યા છે, ત્યારે કલ્પેશભાઈ પટેલ જે સુકુંટુમાં રહેતા હતા તેમને એટેક આવવાનો કાબુ ગુમાવ્યો હોય અને ગાડી અંદર રોડની સાઈડમાં આવીને સાઈડમાં થઈ ગઈ છે, જેથી લઈને એમનો અકસ્માત સર્જાયો અને તેમને ખાનગી હોસ્પિટલમાં લઈ જતા લઈ જતા તેમનું દુઃખદ અવસાન નીપજ્યો છે. જોઈ શકો છો અહીંયા ગાડી નંબર છે G J zero two E K zero nine one છે. અકસ્માત સર્જાયો, લગભગ અડધો કલાક કલાકનો સમય થયો હશે, કેમ કે સવાર સવારનું જ ઘટના છે.
અહીંયા આમ તો બમ્પની જરૂર છે ત્યાં આગળ, કારણ કે બધા ડબલ રોડ છે અને સોસાયટીનો જવર અવર જવર છે, બરાબર. નાના છોકરા ગુરકાઓ ફરતા હોય છે અને બીજા બીજા નંબરે કે બધા અહીંયા આવીને સીધા અહીંયા ઓવરટેક અહીંયા જ મારે છે.
હા
જેમ કે ગાડી આવી આટલા આવીને ઊભી રહી, બરાબર, આની જગ્યાએ અંદર બી આવી શકે છે દુકાનની અંદર.
બરાબર, આવી શકે એટલે એક્ટિવા હતી.
અને હા, એક્ટિવા બી આવી. આ તો એની હિસાબે આપણે માંગ કરીએ છીએ કે અહીંયા બમ્પ જોઈએ છે, સ્પીડ બ્રેકર. બસ આટલું જ કહેવું છે મારું.
એ ઉભરેટ બની ગઈ એટલે બ્રેક આવી તો આ દુકાનોમાં જ એ તો એના લીધે તો ઉપરેટ થઈ જાય એટલે કે નહીં તો આ બધું.